નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજના થરા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ગાંજો પકડી પાડતી જિલ્લા SOG સ્ક્વોડ પાલનપુર. થરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં SOG સ્ક્વોડની ટીમના પેટ્રોલિંગ દરમિયાન ઇન્દ્રજીતસિંહ રાઠોડને ખાનગી રાહે બાતમીના આધારે ભદ્રેવાડી ગામના સીમમાં આવેલ રામજીજી તેજાજી ઠાકોરના માલિકીની ખેતરમાં માદક પદાર્થ ગાંજાના છોડ નંગ 4 જેનું વજન 10 કિલો 823 ગ્રામ તેમજ લીલા પાંદડા અને ડાળીઓ ફૂલનું વજન 17 કિલો 150 ગ્રામ એમ કુલ વજન 27 કિલો 973 ગ્રામ જેની કિંમત 2,79,730 રૂપિયાના મુદ્દામાલ સાથે પકડીને થરા પોલીસ મથક ખાતે કાયદેસરની કાર્યવાહી માટે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. જિલ્લા SOG પોલીસની કડક કાર્યવાહીથી નશીલા પદાર્થોનું વેચાણ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. કાંકરેજ, ઇન્દ્રસિંહ વાઘેલા.